ખરેખર એવો કંટાળો આવી ગયો છે ને, શું કરવું એ જ ખબર પડતી નહીં. ને બે દાડાથી જીવણીઓ ભેગો થયો નહીં, નહીં સરપંચ ભેગા થતા, ગામમાં એકલો એકલો બેહી રહેવું પડે છે. એક બાજુ શોમા કાકાની બીખે લાગે છે, પણ એટલું ખરું કે જે દાડાથી પેલા સરપંચનું કોમ હુંપ્યું ને તારના હજી શોમો કાકો સપનામાં આવ્યા નહીં. એટલે જીવણીઓ કહેતો હતો ને એ વાત સાચી જ છે. જ્યાર સુધી શોમા કાકાનું અસ્થિ વિસર્જન નહીં કરીએ ને અમે હરિદ્વારમાં અને ગંગા નદીમાં, તાર સુધી શોમો કાકો શાલ છોડવાના નહીં. અત્યારે હાલ ઈવાના મતે દુશ્મન ખરો ને, ઈવાના માટે કાર્યો થઈ ગયો છે, કારણ કે બધું કાગળિયોનું જમીનનું બધું કામકાજ ઘરનું બધું એ સરપંચને આલ્યું છે. એટલે મને લાગે છે શોમા કાકા ઈકણ પરતો આલ્યો છે. એમાં સરપંચને ગામમાં દેખાતા નહીં, કિલો ભોણિયો દેખાતો નહીં. અમે આ કોમ એક વખત થઈ જાય ને તો થોડા પૈસા ભેગા થઈ જઈએ, પણ શિખર શેટલા આવ્યું શેટલા ના આવ્યું એનું જ કોઈ સમાચાર નહીં. નહીં જીવણીઓ આ બાજુ આવતો એ બી હોઈ ગયો છે. બીક તો મને એ લાગે છે, પણ આમ કરું હું ગમે તે કરવું પડશે. કો તો સરપંચને ભેગું થવું પડશે, કો તો જીવણિયાને ભેગું થવું પડશે. નકર અમને આમ એકઈને ભેગા નહીં થઈએ ને તો મને નહીં લાગતું કે આપણું કામ થાય અને પૈસા પાડીએ. અને અમે ખરો ને આ કાર્યો મારા ગામનો સરપંચ એ કોઈ ઓછો નહીં, એની બુદ્ધિ તો મને જ ખબર છે, એક નંબરનો ચીટર છે ચીટર. આ તો ઘાટ આવે ને તો જીવણીઓ બે જણા ભેગા થઈને મળી હંપી એવા છે અને બારે બાર જમીનનો કઠલો પટાઈ દે એવા છે, અને ઘાટ આવે તો હરિદ્વારમાં અસ્થિઓ તણાઈ નાખી એવા છે. આ મને જોણ નહીં થવા દેવા, એટલે વર રાખવી પડશે. અને આ તો જીવણીઓ બે એક થઈ જાય પાછા પૈસા લેતા રે કોણ એક ના થાય.
હું બકવા ઉપડે છે હું?
જીવનલાલ એવું નહીં, હું તમારે સંભાળતો હતો, તમારું આખું ઘણું લાંબુ છે. લ્યો
ખેમા બીવાતો બીવાતો આવ્યો છું બોલ.
અત્યારે
અરે દાડા દીવાય બીવાવું પડે છે સોમલાથી.
એ તો મને એ બીક તો લાગે છે જીવન, પણ કાઠી સાચી કરીને ફરવું પડે. ગામમાં થૂક ઉડાડતા હોય અને લોક એમ કહે કે દાડા દીવાય બીવાય છે, તો પછી શું કરવાનું?
વાત સાચી, પણ એ સોમલાને ખબર પડી ગઈ હોય ને એવું લાગે. હમણાંથી ભાડ્યો નહીં મીશોએ.
જીવણિયા એ બધી વાતો પડી મેલ વધારાની. કોનું શું કર્યું?
એ તો નહીં ના જ આવ્યો છું.
નહીં આયા ને?
હા, નાયો નાયો.
મને ખબર હતી કે તમે બે દાડા ખરા ને ખરા ટાઈમ ખેમલા છેટો પાડી દે હો, અને એક થઈ ગયા બે બે.
ના, એકલો જ નાવા ગયો તો.
એકલો જ આવ્યો, એકલાય બધું કોમ પતાવી દીધું.
ઓવા, અરે એકલાય.
જીવણિયા તું એ કોઈ ઓછા લાકડે બળી એવો નહીં, માલ ખાવાનો આવ્યો એટલે એકલા ખાઈ ગયા.
અમે ઈ શું માલ ખાવા જતો, ખાલી એક હાબુટ લઈ જતો નાવા.
એટલે તું એની વાત કરે છે?
આપણા ગામના કુવા નહીં નાયો.
એની વાત નહીં કરતો, ગંગા નદીમાં ડૂબકી મારવાની વાત કરું છું. બુદ્ધિના બારદોન
હા ખેમા, એ તો ભૂલી ગયો, પણ સરપંચ બે દાડો દેખવાનો નહીં.
કેટલા આવ્યું કોમ?
મને હું ખબર, ભેગા જ નહીં થયા.
જીવણિયા સાચું બોલે છે?
અરે તારી શોગન.
એ તું પૈસા વાપરી ખાઈ જાય, મને મોહણમ લઈ જઈએ.
પણ ભેગા જ નહીં થયા ને ખબર પડે છે એટલે કોમ આવ્યું.
તી ઉતારા આલ્યા.
ઉતારા બધું લઈ ગયા.
એ જીવણિયા, આવો કાગળિયો એકલો એકલો આલી દીધો તો પછી બે દાડે ત્રણ દાડે એક દાડે હોદ્દાપુરનું જઈને ઓટો મારી પૂછવાનું હોય કેટલા આવ્યું કોમકાજ. આ રીતના આવું એકદમ ખુલ્લું મેકી દે નહીં કે એકલો કરી નાખશે બધું. એ
અલ્યા ખેમા પણ કાગળિયો ઘેર રાખું અને નહીં સોમલો આવે રાતે તો ફરી ના દે.
જીવણિયા,
એની બીક લાગતી હતી, મો રાતો રાત આવ્યો તો.
હુડી વચ્ચે હોપારી છે. ઘેર કાગળિયો રાખે તો સોમલો લોહી પીવા છે અને પેલા કાગળિયો આલી દઈએ તો કાંટા તો બારે બાર બધું પટી જાય છે.
પણ આ સરપંચ શિકાર શું કર્યું કોઈ ખબર નહીં પડતી. આટલું ખાલી કોમ પતી જાય.
તને ભેગા થવા આયા નહીં?
નહીં આયા નહીં, બાર્યા જ નહીં બે દાડાથી.
હા, કાગળિયો આલે એટલે કોઈ હમાથાર આલે તા?
સમાચાર ને કહો વાંધો નહીં, સાહેબ ભાર્યા નહીં.
જીવણિયા, વર રાખવી પડશે હો, વર રાખવી પડશે. નકા માણસ અંધારામાં રાખી અને માલ ખાઈ જાય બધો.
વાત તો સાચી કરી ખેમા, કાગળિયા લીધે એટલે
પણ તારી સહી વગર કશું થાય એવું નહીં.
<laughs> એ તો વાત ભૂલી જ ગયા આપણે.
<laughs> જીવન, ગમે તેટલો મનાવું પણ તારે મને બોલાવવાનો જ.
કશો ખેમા આપણે બે જણા છીએ ને એમ જ રહેશું, બે જણા જ રહું, કોઈ એના પાસે નહીં જતો રહું હું.
કેમ આવશે તો કે હું સહી કર્યો. પણ એને ખરા હત્તર હલાળા હોય છે ને, ભૂલકણીઓ માણસ છે. ઘાટા હોય તો એને સંભાળવું પડે ને કાં તો ખરું મહિના સુધી પડી રાખો આમ.
ના હોય તો યાદ કરે અહીં હજે ઘેર જઈને.
જીવણિયા, ઘેર નહીં જવું, ઘેર જવું તો પાછી પેલા પાડાના લાલિયા ચાલુ થઈ જશે.
તણ વાત સાચી કરી, એ ડોશી પાછી લોહી પી જાય છે ઘેર.
હે જીવણિયા, મી કોક હોભળ્યું છે કે રોજ સવારે દાડો ઉગે ને એટલે પેલાથી પંચાયતમાં ના આવતો, પણ અઠવાડિયેથી તો રોજ પંચાયતમાં આવે છે.
મનો ના મનો આપણો કાગળિયાનો રહ્યો ને કમ્પ્લીટ કરતો.
આ રહ્યો મુર્ગો ખરો જીવણિયા, આપણા ફંદામાં ચોકન પડશે ગોમની પંચાયતમાં.
હા ના હોય તો જશું કણ લે હેડ હેડ.
એ ઈ કણ જ જવું પડશે. અને ના હોય ને તો સંભાળ આવીએ, ના કાં તો માણસ ખરો ને ભૂલકણીઓ છે, ભૂલી જાય. ઘાટા તો નક્કી ના રખાય, એટલો ચીટર છે ને એકલો કરી નાખે.
અરે એકલો શું કરી જાય, હજી સહી નહીં કરવાની મારે.
ઘાટા હોય ને મરણના દાખલા તો એને બનાવવાના કે ગોમ પંચાયતમાં સોમલાના ભેગું તારોય બનાવી દીધો હોય તો.
વાત સાચી, ઓનું નક્કી ના રખાય.
આ તો કાગળિયો હંકા જોડી ક્લિપ મારી મોકલી દે એવો છે.
ઓહો કે મરી ગયો હા જીવાણે, ઓનું નક્કી નહીં.
એટલે
ના હોય તો જવું તો પડશે જ પંચાયત.
જીવણિયા, ગમે તે થાય પણ આ કોમની પડોતર લેવી પડશે. આ કોઈ નાની મોટી વાત નહીં કે થોડા 2-5 રૂપિયાનું કોમ નહીં.
અરે 50-60 લાખ નું કોમ છે તો
જોરથી બોલે નહીં,
ભૂલી ગયો
ના પાડી છે, તારા પેટમાં કશું ટકતું નહીં, બોલ્યા વગર હેડ.
ખેમા.
અને કોક પૂછે ને તો કહી દેવાનું કે અમાર માપણી લાવવી છે ને એટલે જઈએ છીએ.
એવું કા કેવું પડે, આપડે પંચાયતમાં જઈએ છે, બીજું કા કહેવાનું.
હાર હારું લે.
કારણ
આ જોકુ મારા ઓરસ્યા જમીન મારી અને આ ત્રણ જણા કેટલી હરામરા કરે છે. આ જોકા મૂર્છને વાળો ખેમલો અને આ જીવણીયો અને પેલો કાર્યો સરપંચ આ જોક સેવા પ્લાન કરશે. આ જોક આ સોમાકાકાનો મરણનો દાખલો કાઢીને જાત્રા કરવી છે. આ જોક બીજું કોઈ નહીં. આ જોક આ ગોબરિયા વાળો એના બાપ ગોતરમાં કદી જાત્રાએ ગયો છે? સાબરમતીએ કદી ગયો છે? અને શેઠ હરિદ્વાર નદીમાં, ગંગા નદીમાં નાવાની વાતો કરે છે. પણ જીવણિયા તું હાકા, તને સેવા પોની નવરાવ છું ને તને તો ગટરના પોની નવરાવ, ખેમલા ને સરપંચ બધાને જે રીતના જમીન તમે નોમ કરો છો. સોમા પુંજા કોઈ મરી નહીં ગયો. હમણાં તમે ગમે તે કરીને સોમા પુંજા ગામમાં તો પ્રવેશ કરવો તો પડશે જ. આ જોણવું પડશે કે સરપંચને કાર્યો બધા કરશું હું, પંચાયત કન મારે જવું જ પડશે. આ બધું કામ ખરું ને મારે રોકવું પડશે, નકર કાર્યો ખરો ને બધું કરી નાખશે. અને જીવનીઓને ખેમલોને તો કોઈ નહીં કરે, કારણ કે ઈવન તો મેં પરચા આલી દીધા. અમુક ગમે તે કરીને અમુક મને લાગે હ કાર્યનો સમય આવી ગયો છે કે એનો પરચો આલવો પડશે. તાને રહ્યો ટાઢો પડશે ને કે એમનામ ટાઢો પડે એવો નહીં.
પણ તારી મમ્મીને બોલતી બંધ કરી દીધી ને, મને ખબર હતી કે મને રાજી છે રીતના કરવી. રોજ કચરિયું આલું છું ને એટલે સેવી શાંતિથી બેહી રહ્યા. પાડાનું એ નામ લેશે આમ.
અમે કશું નોમ ના લી ચમકા બેઠા બેઠા કચરિયું ના ખોય રોજ ઉઠીને હવારે તે વળી ખોટો ઉઠીને તાવડો કરવાનું કર્યું. મામા બધી ખબર પડી જાય, ખાવાનું પેલા બીજું બધું પછી.
તારા મામાના ચાબવાના ને વતાવવાના જુદા છે. મને આમ બધો આઈડિયા આવી ગયો છે. અને કચરિયાની તો ચિંતા કર્યા જેવું જ નહીં.
શમ શમ ચિંતા કરે છે?
તું ચિંતા કરે ને એના કોઈ પૈસા ખર્ચવાના નહીં, એનો બી બંદોબસ્ત કરીને જ મેલ્યો છે.
અમે તો શી તમારા ચો પોતાની ગોણી હતી તે લાઈન લાઈનમાં ડબ્બા ભરી ભરીને હાલતા હશો કચરિયું.
આ હિંમત તને વાત નહીં કરી, ઘેર તું વાતો કહી દે ને હિંમત વાત કરી નહીં. અમુ તો એવો ધંધો ખોલ્યો છે ને ભણા, અમે આખો દાડો ગામમાં તો બેહી રહેતા અને અમે આખો દાડો કાઢવાનો જ હોય છે, એટલે પૈસાના પૈસા આવશે, ધંધાનો ધંધો થઈ જશે.
પણ કયો તો ખરા મને આટલા દાડાથી ગોમમાં જો છો પણ કોઈ વાત કરો છો ભણા હું આ કોમ જાઉં કે આ કોમ જાઉં, ઓમ ફટોફટ વાતો કરી દેવાની.
એ તો તું ઈકણ જઈને જોઈએ તો શી ખબર નહીં પડે તને? ઈકણ ધંધા ઉપર બેહાર્યો એટલે તને ખબર નહીં પડે કે હું ધંધો કરે મારા મામાએ.
પણ આટલા દાડાથી હું કા ખોનગી રાખ્યું કહી દીધું હતો કોઈ ભણો થઈને બેહી નતો જવાનો.
આજે તને ખબર પડી જશે કે મેં હું ધંધો કર્યો છે.
કશો વાંધો નહીં, મેં તો આવ્યો છો અંગાથી.
ગમે ત્યાં રસ્તા તારી મમ્મીને રાજી રાખવાની છે. હાલ પાડાનું નામ ના લેવી જો તારી મમ્મી.
અમે રોજ કચરિયું લઈને આવું તે બોલે ના બોલે.
અરે એને ખાવું હોય એટલું કચરિયું ખવડાવી દેવું.
આ જોકુ આ કારુભાઈને પાછો ગોમમાં શિખર હું ધંધો ખોલી નાખ્યો છે. પંચાયતનું કરવાનું પાછો ગોમમાં કોઈક ધંધો કર્યો છે. આ સોમા પુંજા હમણાંથી ગોમમાં જો નહીં, પણ ગમે તે કરીને ગોમમાં તો જવું પડશે. અને પાછો હજી ખબર નહીં કાળિયા, આ તારો પાડો ખરો ને આ વેચવારો બેઠો ઉપર, કોઈ જીવસ મરી નહીં ગયો. આ સોમા પુંજા અમુક ખરો ને ગામમાં આવશે. કારુભાઈ, તમે ગમે જો ધંધો કરે હે ને તો ઉલારી ના મેલા ને તો આ સુમા પૂંજા નહીં.
જોઈ લીધું ને ભણા, તારા મામાએ ધંધો શેવો કરી નાખ્યો?
અમે કહેવાર હતા નહીં, ધંધો એવો ખોલી નાખ્યો છે, જોરદાર ધંધો ખોલી નાખ્યો છે. પણ એટલું નહીં કહેતા કે ભણામી ગોણી બનાવી છે કચરિયું કાઢવાની.
આમાં ધંધો તો મેં કરી આલ્યો છે, પણ ચલાવવાનો તારે છે. કારણ કે મારે ખરું ને પંચાયત નો કામ જેટલું હોય કોઈ અકણ મારા કચરિયું કાઢવા ના બેહાય.
કશો વાંધો નહીં
આ તો તું નરવો બેહી રહેતો હતો ને એટલે કરી આલ્યો છે. અને ભાવ તને કીધા ને, મસાલા વાળું 200 રૂપિયા કિલો અને મસાલા વગરનું 180 રૂપિયે.
ભાવ. અને 180 રૂપિયા. હા, બધી ખબર પડી જાય.
અને કોઈને ખરું ને બાકીમાં 1 રૂપિયાનું આલવાનું નહીં.
હા, કશો વાંધો નહીં.
આને શીખવાડી દઉં
હવે ચાલુ કરવાનું ને કહી દો.
તો એ આ ટાટર રહ્યું ને એ આ ચાલુ થયું કે ના થયું?
હા, થઈ ગયું કમ્પ્લીટ, કમ્પ્લીટ.
અને આ ચાલુ ખરા ને જોઈ લે,
હા,
એ આમ થોડું થોડું ખરું ને. હા જો તો ઓટોમેટિક પડે ને, તારે કોઈ હાથ અડાડવાની જરૂર નહીં.
આમ હાથ ફેરવવાની
જો પડે દાદા કે નહીં પડે તું હા, આ તો ગામમાં ખબર પડશે કે તારા મામાએ ગોણી કરી છે કચરિયું કાઢવાની, એટલે તું જોશે કે હા આપણા ગામમાં તો કચરિયું એટલું બધું જાય છે ને,
પડે તો કશો વાંધો નહીં. ધંધો ચાલુ કર્યો છે તેમ ચાલુ રાખીએ, થોડો બંધ કરી દેવાનો છે.
પણ બાકી 1 રૂપિયાની કોઈને આલવાનું નહીં, તને ખબર છે ને?
નહીં આલું, નહીં આલું. તમે કહો તો ચાલે, બાકી ન કોઈને નહીં.
બાકીમાં આલ્યામાં ને આલ્યામાં તો ખરો ને આપણા પાર્ટીઓ બેસી જાય
કશો વાંધો નહીં. અમે ખબર પડી નહીં ચાલુ કરવાની કમ્પ્લીટ.
અને કોઈ આવે તો તલોનું તેલે કે કઢેલ નહીં છીએ.
કશો વાંધો નહીં.
જોયું જીવણિયા, હું કહેતો તો ને કે આ માણસનું ઠેકાણું નહીં, પંચાયતમાં કલાક બેહી રહ્યા પણ આયો.
અરે ખેમા શિખર જો છો કણ આવ્યો કાળિયો?
જીવણિયા ઓને હત્તર હલાળા હોય, ઘાટા હોય તો એક પગ વાયકણ હોય, એક વિજાપુર હોય.
હા, એ વિજાપુર જેવું હોય તો
જીવણિયા વિજાપુર જેવો હોય તો કોક તો સમાચાર આલે કે. હાલ પેલું છોકરું કહેતું હતું કે આબાદ હોમાં નીકળ્યા તા ભણો બે દાડા નજર નાખતા એ તો કદાચ દેખોય તો બરાબર.
મોનો ના મોનો. હા, અરે દેખાય નહીં. ના હોય તો બે લાફા મેલીને કહી દેવાનું કે જમીનનું શું કર્યું આપડે.
જીવણિયા આ તો ગમે તે કરીને આ વાત કાઢવાની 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 તો મેળ આવે તો હોદ ના ઘેર જઈને બેસી જઈએ.
અરે કાગળિયો આલી દીધો, બધું કમ્પ્લીટ તો કરવું પડે કે
જીવણિયા આ તો વર રાખવી પડશે, નકર ફૂંચી ખા હ, બધું સાફ કરી નાખશે અને આપણે બે જણા ખરા ને ટોકરી વગાડતા રહી જવું.
કશું ના મેલા તો. એ ખેમા, ખેમા
અરે જીવનલાલ,
ઓહો, કેળમાં છોકરું છે ને આખું ગામ ફરી વળે લ્યા. ઓહો જીવણિયા આવું
જીવણીયા શું નીકળ્યા છો બે જણ?
તમે એવું કરો છો આઈકન
આ સોના મોના જે કરવાનું છે કરો. પેલા ગામમાં સિક્કા મારવાના છે ને પંચાયતમાં, એ સિક્કા મારે તો. અને આ શું કર્યું છે?
નોકરી રહ્યા લાગે છે તો.
એ મૂર્ખા, નોકરી રે એવું લાગે છે તને?
અલ્યા જીવણી આ ગામ
પોતાની ગોણી નાખી દે પોતાની.
ઓ ખેમા જોક પોતાની
એટલે હું
લે ફરી તો નહીં જ ને.
સરપંચ હવે શું કરવાનું?
અલ્યા કચરિયું કાઢે છે, નહીં દેખાતું બહાર વેપાર કરવા.
આ બાર ડબ્બામાં નહીં દેખાતું, ભારતો નહીં.
આ કચેરીઓનું નેકળા
ચાલો નું લે વચ્ચે કાઢી કાઢીને પેકિંગ કરીને ચો મિલે છે, વેપારમાં નહીં પાડતો.
એટલે કા તારા જીવનમાં કદી કચરિયું નહીં ખાધું?
મેં નહીં ખાધું યાર.
એ સરપંચ, હું કહું છું, તલ તો નહીં પણ મગ પડ્યા, મગનું નેકરા.
એ મૂર્ખા, એટલે મગનું છે ને એકલા કચરિયું ફરી તો નહીં જ ને બેનું.
અલ્યા બુદ્ધિ વગરના તલનું કચરિયું નીકળે. અને એક કામ કરો, ના હોય તો મારે એરંડાનું એરંડિયું કાઢી આલો.
એ વાત સાચી કરી. એ નેકરા
એ બળધ્યા, કોઈ એરંડિયું એરંડિયું કાઢવા નહીં બેઠા, તલાનું કચરિયું કાઢવા બેહે છીએ.
હા
ફરી તો નહીં જુગ તમારે બેનું. હું જવું છે તલાનું તેલે નાખે, કચરિયું નાખે, અને એવું કચરિયું બનાવશું ખેમા ગામમાં બધા ખરા ને ઓગળીઓ મોઢામાં ગાલી દો એવા મસાલામાં નાખું છું ને.
હા અલ્યા જીવણિયા, બુદ્ધિ વગરના મને ખબર નથી કે તલોનું શું થાય શું ના થાય. આ મેં મસાલા બસાલા નાખીને તલોનું શાક બનાવી આલતા છે.
શાક બની હેલો.
એટલે ખેમા મશ્કરીઓ નહીં કરવાની હો. નહીં દેખાતું આ કાજુ ને બદામ નહીં નાખેલું માય? અને અરે તલ છે બે રહી જશે મોય, કચરિયું કાઢવાના છે શું મોય?
ઓમો
પણ સરપંચ
અને વધારાનું મગજ ખાન તો બેનું બેનું કચરિયું કાઢી નાખ્યું હોય મોય નાખીને.
એ બધું રહેવા દે સરપંચ, હું કહું
આ કચરિયું કેવું આવે એ તો બતાવો.
આમાં
આટલી બધી જિંદગી છે હજી કચરિયું નહીં ખાધું.
અમોન
નહીં ખાધું.
એટલે સાચી વાત કરી ખેમા?
નથી ખબર, મને નહીં ખબર સરપંચ.
મને તખાડજે તખાડજે, ડબ્બામાં શું આને નહીં ખાધું હોય, આને જિંદગી ફળામ કાઢી છે.
ઉભા રહો
જીવણિયાની સોગંદ તો જુઠ્ઠું બોલતો હોય તો મને નહીં ખબર.
એ ખેમલા, પણ તારા કચરિયું ખાવાનું એમાં વારી શોખનું કા ખોય છે?
જીવન, લે ચાક.
આવું છે લે,
કચરિયું છે,
આટલું તો મારા મુસોમાં ભરે રહેશે.
એટલે કોઈ મુસવાણ ખાવા કચરિયું નહીં આલ્યું, તારા મોઢામાં મેં લવા આલ્યું છે.
લે ખાવા.
અને મુસવાન ભરાઈ રહેતું હોય ને તો 200 રૂપિયા લા કિલો આલું છું મસાલા વાળું, મસાલા વગરનું 180 રૂપિયા.
બસ પાછું અલગ અલગ.
તે ગળા સુધી પડી દેજે.
મસાલો નહીં નાખવાનો જીવણિયા.
એ બીજી બધી વાત બરોબર, મેં મેઠું નહીં,
એ મૂર્ખા, અલ્યા આમાં મેઠું ના આવે, બળધ્યા જેવી વાત કરે છે કે?
તમે કે બધા મસાલા નાખ્યા હે?
એટલે મેઠું મસાલામાં આવે
મસાલા મજા આવે કે
શીખવું નહીં,
કેમાં તમે?
આમાં વાને સી ભાષામાં સમજાવા બોલો. આમાં
ખેમા ગાડીઓ ઓછું છે.
કર્યું નહીં ભાઈ.
લાવજે પેલા માંથી લાઈને, એટલે ખબર પડે છે એટલું ગળ્યું આવે. ખેમા હું એમ કહું છું, ના આવે તો તલબલ પડ્યા હોય તો આલી જો, કાઢ્યાલું તો ખો તો ખબર પડે કે કચરિયું છે એવું આવે.
મારે રાયડો પડ્યો હો.
એ બઢ્યા, અલ્યા રાયરાનું કચરિયું ના નીકળે.
એક કામ કરજો પણ રાયડો તમે લઈ લેજો, એના હાટાના ચાલ
તારું હું નાખે
લે લે જીવણિયા,
આલજો.
અરે ગળ્યું લાગશે,
આવું
ખા ખા તો ખરો.
લાગ્યું ને ગળ્યું?
ગળ્યું લાગ્યું.
ગોર છે મૂર્ખા, પણ ગળ્યું જ હોય કે
એ આ બધી વાતો પડી મેળો, તમે બહાર આવજો. એ ભણિયા ચાલુ કરી આલો.
શું છે?
પેલું શું કર્યું?
ડૂમચી મારવાનું એટલે મારો થોડી ડૂમચી મારવાની છે.
હરિદ્વાર નહીં જવાનું આપણે?
બરાબર. આપણે પેલા શમલાની અસ્થિઓનું વિસર્જન કરવા હરિદ્વાર નહીં જવાનું ગંગા નદીમાં, એની વાત કરું છું.
એનું શું કર
પણ ખેમા એ કામકાજ ચાલુ જ છે, લીધું જ છે, પણ અત્યારે ખરી ના ગોણી કરી છે ને એટલે થોડું મંદુ મંદુ હેડે છે.
એટલે તમ
ગોણીમાં કમાઈ કમાઈ જેટલું કમાઈ લે હો.
એ વાત સાચી કરી, પણ સમય તો માગે કા.
કુદરત હાલવા બેઠો છે પણ તમે લેતા નહીં આવડતું.
ચિંતા કરશો ને તમારા બેનું કામ થઈ જશે અને થઈ જશે ને એ જરા પહેલા હમાતા જીવન ન હાલે.
આવશો કે
વસ્તુ તો સારું લાગ્યું, એક લઈ જાઉં.
એ પૈસા મૂકીને જવાય રોકડા,
આપણે
પૈસા લઈ લેજો પાછા. ખેમા
મજા નહીં આવે હો, ખેલ બગડી જાય બધો,
એમાં હાની મજા ને
ભોણા
પેલી વાત બગડી જાય.
કઈ વાત. અલે ઈમણ કચરિયાને હું લેવા દેવા?
સોમલાની જમીન વેચ્યું કે નહીં વેચે, એના ત્રણ હરખા ભાગ થયો કે નહીં થાય, એના હિસાબ પછી કાપી
એ
એ ખેમા હજી ભેંસ વિવાન નહીં બળી ખાવા આવ્યો તો સોના મને મેલી દે, મેલી દે, મેલી દે, કચરી મેલી દે.
લેજો. મોકલાવું છું ઘેર જઈને.
વિવાહ દાડા આવજે ખેમા.
એ વાત જ નહીં કરવાની. મફતમાં તો પાર્ટી બધા ગામવાળા બેહારી જ દીધું, બાકીનો ધંધો લઈને નહીં બેઠે હોય.
આપણે તો મારે તો બાકી નહીં લેવાનું, મારે મારા હારી મોકલાવો સર. બે કિલો આલો હેડો.
તે જીવણે પૈસા લાવ્યો?
અરે હાલી દો, એ સબમાં કાપી લેવો આપણે,
ના ના ના, જીવન હારું તારે થયો તમને હાહુ હંગાતી અને કચોરી બાકી મારાથી લઈ જવાનું. રોકડા પૈસા લઈને આવજે. હાહુ ખવડાવ કે હાહરાન ખવડાવું?
કશો વાંધો નહીં ખેમા.
બાકીનો ધંધો નહીં જીવણિયા.
હારું હેડ,
ચોર નકર પછી નકર નકર
પેલી વાત ભૂલી ના તો.
બધી યાદ છે. ચોરી કરવા ખેમા આપવાનું જ નહીં હોય. ઓછો ચાર છે બગલમાં ગાલીને હેડ્યો છે ને.
ચોરી કરી છે, ચોરી કરી છે. એ તો હિસાબ કરો તે દાડ કહી દો કે થોડું કચરિયું લાયા હતા. વાત કરો છો તે.
એટલે કોઈ ચોમલાની જમીન વેચવા કોઈ મી કચેરી એની ગોણી નહીં કરી. હેડવાન કરવાથી
હારું તાવર રાખો, કોમો ઢીલા ના પડતા.
ઓ પાછા નકા કાઢી નાખ્યું પાકમાં.
હોવે.
બીજું કોઈ નહીં. આ કચેરીઓ નહીં હાલે ને એટલું કાઠું પડે છે.
મારા કાલ જીવણિયાની થઈ જોવામાં.
એક વખત ખાલી આ જમીનના પૈસા છે ને એટલે તો હવે બે મશીન લાવજો ગોમો નાખું.
પેલા હાહુ ના લે કિલો જઈશ, પછી આવા બે બનાવજે.
આમ હાલ તો બાકી
લે ખેમા,
અમે કચરિયું ખાવા નહીં આયા, અમે પેલી વાત સમજાવવા આયા છીએ ને યાદ કરાવવા આયા છીએ.
કચરિયું ખોરતો તો લ્યા.
હોર રાખજો.
યાદ જ છે, કોઈ ઊંઘી નહીં ગયો, કોઈ ભૂલે નહીં જીવન.
કાગળિયા ભૂલી ના જો પાછા. ઓ ખેમા,
આ લઈ જજો પાછા પૈસેથી, કિલો કિલો ખાવું હોય તો મજબૂત તો.
ખેમા કીધું
એ એ એ જીવણિયા પૈસા લઈને મફતમાં ખબર છે મારા માસી ફોડીઓ બધા
હા
આ કિલો આબાદ પડ્યું છે, લેવું છે અડધું?
બધા આવી જાય.
નહીં લેવું ખેમા આજે. આ કાર્યો
કાળીઓ ભૂલી તો નહીં જોઈએ, યાદ તો છે, પણ આ તો નક્કી ને આ ધંધો લઈને બેસી જાય ને હરખો હેડે તો પાછો નહીં કોમ કરે એવો.
આ તો ભૂલી જાય એવો છે એટલે.
એક કામ કરીએ, પોત નહીં ના ઘરની ચા પીતા આવીએ ને ફરીથી વાત કરતા આવીએ.
ના ના હોત ને જવું તો પડશે જ, કેવું પડશે ને, કાં તો ભૂલી જા.
મોણા આવા ગામના માણસો આવે ને ફોહલાઈ ફોહલાઈ મેઠી મેઠી વાતો કરે ને એટલે સમજી જવાનું કે અરે મફતનું ખાવા જ આયા હોય.
પણ નહીં હાલવાનું. હજી આજે મુહૂર્તમાં પેલા દાડામાં હું આવ્યો છું ને હું બાકી આલું ને તો ઘોણી આખી જિંદગી બાકી છે ડમોમાં. એ ધંધો નહીં.
ચોપડો જ કરવાનો જ નહીં આપણે. ભણા ગામનો ગમે તે લોટ કરજણ આવે ને તો એને બાકી આલવાનું નહીં, કહી દેવાનું કે મારા મમ્મી ના પાડીએ ચોખ્ખી.
ચોપડો પેન રાખતા જ નહીં હોય કે લખવાનું
કારણ કે બાકીનો ધંધો કરીએ ને ભણા તો પાટિયો આપણો બેહી જાય.
નહીં, ધંધો કરવાનો.
તારા માટે ટિફિન લઈ આવું છું, તું એ ખાતો નહીં પાછો, ધંધામાં નુકસાન આવે.
હું વેપાર કરું બેઠો બેઠો. હા, ના ડૂડવાનું નાખો બે હું ખુરશી લઈ.
ખુરશી લઈને બેસીને બહાર ધ્યાન રાખજે.
સારું, ચાલુ નહીં કરવું ને?
ના હું અહીં કરું.
સારું હેળો. જોરદાર ધંધો ખોલી કાઢે છે મારા મામાએ. કશું કરવાનું નહીં, હોય ઉભા ઉભા કચરિયું કાઢવાનું છે અને ડબ્બા ભરી ભરી પેકિંગ કરીને વેચવાનું જ છે. અમે ના હોય તો હાલ ચાલુ કરવાની ના પાડી છે, ના હોય તો બેહું બે ઘરાક આવું તો વેપાર કરું બેઠો બેઠો, બીજું કોઈ કરવા નહીં. કોઈ શું થાક લાગવાનો તો.
હું ગોમો આવીને તારે તો ખબર જ પડી કે હોય કચડિયાનો ધંધો કર્યો છે. આ ભોણો એકલો બેઠો શાંતિથી જવા દે મને. ભોણો, હું ભાવ છે કચરિયાનો?
આ મસાલા વાળું રહ્યું ને એ 200 રૂપિયા અને આ મસાલા વગરનું રહ્યું ને 180 રૂપિયા. જે લેવું હોય લઈ દો, પણ હારામાં હારું હું તો કહું છું આ મસાલા વાળું લઈ દો ને તો હારું.
હું તો કેવું ના હોય તો 5 કિલો મને આલી દે.
5 કિલો લેવાનું છે, કશો વાંધો નહીં, આલી દઉં.
ઓહો,
અને પૈસા
પૈસા તો એ તો તાર ભાવ આવશે ને એટલે આલી દે.
અમે તમે કના ઘેરથી હોય ને મને શું ખબર કયો, નો માલા તો ખબર પડે કે
અરે હોમતા પણ ઘેરથી
અમે હોમતા ભાના ઘેરથી બરોબર છે, પણ હા હું નહીં ઓળખતો એટલો તો કઉ છું.
સબ મણી મન મણી મન ઓળખતો મણી મને
મણી માને કે કોઈની આ તો ખાલી મોઢું બતાવો તો વળી શકલથી ખબર પડી જાય મને. કોઈક દાડો આવતો જતો હોય તો ચિંતા નહીં.
મોઢું
કચરિયું હાલવાની ના નહીં, હું કચરિયાનો વેપાર કરવા જ બેઠો છું બરાબર, પણ ખાલી મોઢું બતાવો ને તો ખબર પડે, આવતા જતા ઉઘરાણી કરતા ફાવે એમ.
એટલે તારે મોઢું જ જોવું છે ને.
ઓવે બીજું કોઈ નહીં. ઓહો ભૂત, સોમલા ભૂત,
આ કાળિયાનો ભોણિયો ખરો ને, આયા ઓછો તો નહીં, આયા હતા હંગાત પાછા આયા હતા, આયા હતા, આયા હતા,
ભૂત, ભૂત, ભૂત.
આયા ઓછા નહીં, કારું ભાઈના ભોણિયો એ પાછા. ના હોય તો મને તો હશે પરવા દે.
તમોનો તો ડેશને કરી નાખવાના હે, ડેશને એકને ધંધો નહીં કરવા દેવાના હરખીતના. કેવો ધંધો કરો હરખીતના. એ તો એક પણ પછી પોચ મુરારીઓ જે ફરે છે ને એકને હરખીતના જીબ્બા નહીં દેવું, જીબ્બા નહીં દેવું. હાખો સેવા ધંધા કરો હો. ડેશને ના કરી મેલું ને તો મારું નોમ નહીં. જોવું છું મારા જીવતો સેવો તમે ધંધો કરો છો. આ જોક બધી જમીન બથાઈ પરવા બેઠા છે. આ સોમા પૂંજાની વળી પાછી.
અમુ વાંધો નહીં, અમુ જઈને સીધો ભોણાને ખાવા મોકલો ને એટલે શાંતિથી ખાઈ 4 વાગે આવશે. ઓહો, એક ડબ્બો દેખાતો નહીં. ભોણાના હાથે તો હારું મુહૂર્ત થયું લાગે છે, બધો શાક વેપાર થઈ ગયો છે ને. ઓહો, આ શેમ લોબો થઈને હુઈ ગયો છે? વેપાર થઈ ગયો છે એમાં કોઈ શરમ જેવું શકે નહીં. વેપાર થઈ ગયો તો ઊંઘી જવાય ચાલુ ધંધામાં. ભોણા, એ ભોણા, ભોણા, એ એ એ આમ ઊભો થા કે તને તો ધંધા ઉપર
ભૂત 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 ભૂત
તારા મોમો છે સોનો મનો બહાર નાખે.
ના ભૂત છે, સોમલો ભૂત, સોમલો ભૂત. બા નહીં આબુ, બા નહીં આબુ,
તું ઓય ઓય ઓય, પેલે હું આ ગોણી કચરિયું ખાવા ભૂત આવી તું. ઓય,
નહીં નહીં આબુ.
આ ડબ્બા શું છે બધા હિસાબ લાવો હેરો, વેપાર થઈ ગયો હોય તો.
પેલું વેપારને ભૂત આવ્યું તું, ભૂત, સોમલો ભૂત હતું.
બીજું કોઈ નહીં, આ ઊંઝી જશે એટલે કોક લઈ ગયો એટલે તારા મામાને ફોહલાવે છે એમ કે હુઈ ગયા પછી કોઈ.
બોલાતો નહીં સોમલો ભૂત આવ્યો તો સોમલો દેખાતો તો હોય, સોમલો
હાચું બોલ, ડબ્બા કોણ લઈ ગયું? અલ્યા સોમલા તો કુટી બાળ્યો છે, તારા મામાને બકાવવાની વાતો કરે, બીજું કોઈ નહીં. આ ઊંઘી જાય છે ને એટલે શોક ડબ્બા લઈને જતો રહ્યો લાગે છે.
લઈ કોઈ નહીં જો મામા, સોમલો હતો, સોમલો દેખાતો તો ભૂત.
તારામાં ઠેકોણું નહીં એમ કે
મો બીવાતો તો આવ્યો તો હોય, ખબરતા નહીં, મને દેખાય છે. આયો
બીજું કોઈ નહીં. ભણા ડબ્બા કોણ લઈ ગયું? તને વાંકણ ઊંઘવા મેલ્યો તો, ઊંઘવા મેલ્યો તો
ઊંઘ્યો નહીં, એનો ભાળ્યો ને એટલે મને ખબર જ નહીં, હું બે ફોન થઈ ગયો, અલોપ થઈ ગયો.
જતો રહ્યો.
સોમલો આવ્યો તો હોય,
એટલે સોમલો વાહુ કચરિયું ખાવા આવ્યો તો.
અરે કચરિયું ખાવા આવ્યો તો
બીજું કોઈ નહીં, તારા ધંધામાં ધ્યાન નહીં. એક ધંધો આલુ છે એ હરખી રીતે કરી શકતો નહીં.
ધંધામાં આવતો આવતો
તારા મામાનો દેવારો ફૂંકવા બેઠો છે તું.
નહીં.
ચોકન જો બોલે બોલે, હાલ હાલ ભૂત હોય તો
આમ આઈ જો 5 કિલો કચરિયું માંગતો તો
કઈ ઇનામ વેચી તો નહીં મારે ને.
મામા વિશ્વાને આવતો તમારા ભણા ઉપર કદી.
તારા ઉપર તો જરાય નહીં આવતો.
આમાં મોહ કઉ છું, પાછો હું પહેરીને આવ્યો તો હાલ્લો પહેરીને આવ્યો તો, હાલ્લો પહેરીને આવ્યો તો હોય.
એટલે તારા મામાને બકાવાના, તારા મામાને બીવરાવાના.
અને પાછો કહેતો હતો કે બાકી 5 કિલો કચરિયું આલો. હું કહું ઓળખ્યા વગર ના આલું, મોઢું બતાવો. અને મોઢું આમ કરીને હાલ્લો ખોલ્યો ને તો સોમલો ટોપી બે ફોન થઈ ગઈ.
અમે સોના મને રશા નકરી રહેશે, સતી સોમલા આવતો છે. ભણા આ નુકસાન ખરું ને તારે ભોગવવું પડશે. ત્રણ ચાર તારા તારા જ કચરિયું કાઢવું પડશે, માંથી ખાવાય નહીં આલું.
હું નહીં રહું, હું નહીં રહું. ઓય કરો, ઓય સોમલો ભૂત થઈને આવે, હું નહીં રહું મામા, ઓય રહેવાનો નહીં. હું તમારે ચાલુ કરવું હોય તો કરો, હું જઉં છું ઘેર.
અને આપે લેવા ખાવા ખો નહીં, સોમલો હોય હું કાવા લે.
અરે આયો તો કાબુ છે, હાલ્લો પહેરીને આવ્યો તો હાલ્લો. હું ઓય રહેવાનો નહીં મામા, તમારે ધંધો ચાલુ કરવો હોય તો કરો.
આ ખેમલો તો હોય નતો આવ્યો ને ભૂતની બીક ગાલવા, ન કઈ એને સોમલો ભેગો થાય છે.
કેમ લો ને મારે મોનસી નહીં, કેમલો નહીં આવ્યો.
કે રીતના મોનું?
રીતસર હાલ્લો ઓઢીને સોમલો ટોપી આવ્યો તો મોઢું આંકર હાલ્લો ખોલ્યો ને અને સોમલો હું તો બે
તે તારા હું કા બી પર પકડીએ ના.
અરે બે બોલ થઈને પડ્યો, મને જ ખબર નહીં શું જો હું કર્યું એ.
બીજું કોઈ નહીં, આ ઊંઘી ગયા છે ને એટલે ખરા ને કચરિયું કોક લઈ ગયું લાગે છે. એકોનું છે નહીં તારામાં. માનો મનો આયા ને.
નહીં હોય ના, એ બાજુ તમે રહેજો, તમે રહેજો,
અરે આવશે તો મેં ધોણી નાખીને તેલ કાઢી નાખ્યું સોમલાની. એ
મને બીક લાગે છે એ બાજુ પુરાવાની.
ભિખારી કરે ભિખારી તારા મામાનું.
પણ.